નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો કચ્છના વિસ્તારોમાં ફરી એકવાર ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છ જિલ્લામાં ફરી ધરતી ધ્રુજી ઉઠી છે. મળતી માહિતી મુજબ કચ્છ જિલ્લાના ભચાઉ નજીક ગઈકાલે સાંજે 4:45 જોરદાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા 4.7 માપવામાં આવી હતી. જોકે આંચકાનું કેન્દ્રબિંદુ ભચાઉથી 21 કિલોમીટર દૂર નોંધાયું હતું. ભૂકંપની તીવ્રતા એટલી હતી કે છતના નળિયા અને વાસણો પણ પડી ગયા હતા, જેથી લોકો ગભરાઈને મકાનોની બહાર દોડી આવ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકોને ફાયદો થાય તેવો મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાબર ડેરીએ દૂધના ભાવમાં વધારો કર્યો છે, જેમાં ભેંસના દૂધના ભાવમાં કિલો ફેટે 10 રૂપિયાનો વધારો કર્યો છે, જ્યારે ગાયના દૂધના ભાવમાં 5 રૂપિયાનો વધારો કરાયો છે. જોકે આ ભાવ વધારો 1 ફેબ્રુઆરીથી અમલમાં મુકાશે. સાબર ડેરીએ પશુપાલકો માટે ફાયદાકારક મહત્વનો નિર્ણય લીધો છે. દૂધના ભાવમાં પ્રતિ કિલો ફેટ દીઠ 10 રૂપિયાનો વધારો કરાયો છે. ગણતંત્ર દિવસ અને રામ મંદિર મહોત્સવને કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના 3 લાખથી પણ વધુ લોકોને તેનો ફાયદો થશે. જોકે ભેંસના દૂધનો ભાવ 840 રૂપિયા હતો, જે 850 રૂપિયા કરાયો છે, જ્યારે ગાયના દૂધનો ભાવ 360 રૂપિયાથી વધારીને 370.50 રૂપિયા કરાયો છે. જોકે 1 ફેબ્રુઆરીથી આ નવો ભાવ અમલમાં આવશે. ડેરીએ અગાઉ ઘીનો ભાવ પણ ઘટાડ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે સંત શ્રી બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિ છે. પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની પુણ્યતિથિ નિમિત્તે આપ સૌ ભક્તોને મારા બાપા સીતારામ. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાની 47મી પુણ્યતિથિ મહોત્સવ આજે પોષ વદ ચોથને સોમવારને તારીખ 29/1/2024ના રોજ બગદાણા મુકામે ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે. જોકે આજે દિવસ દરમિયાન કયા કયા કાર્યક્રમો રહેશે તેનું લિસ્ટ પણ અહીંયા આપેલું છે. મંગલા આરતી, ધ્વજાપૂજન, ધ્વજારોહણ, ગુરુપૂજન, રાજભોગ આરતી, નગરયાત્રા અને પ્રસાદ વિતરણ, આ તમામનો કાર્યક્રમ અહીંયા આપેલો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બગદાણા ગુરુ આશ્રમ દ્વારા અયોધ્યામાં અન્ન ક્ષેત્રની સેવા શરૂ કરવામાં આવી છે. બગદાણા ગુરુ આશ્રમ દ્વારા આજથી એટલે કે 29 જાન્યુઆરીથી અયોધ્યામાં અન્ન ક્ષેત્રનો પ્રારંભ કરાયો છે, જ્યાં સવાર, બપોર અને સાંજ ત્રણેય ટાઈમ ભાવિકોને વિનામૂલ્યે મહાપ્રસાદ વિતરણ કરવામાં આવશે.
જોકે સરકારની ખાસ મંજૂરી બાદ આ અન્ન ક્ષેત્ર શરૂ થઈ રહ્યું છે, જે 60 દિવસ માટે ધમધમતું અયોધ્યામાં રહેશે, જેમાં સવારે ચા અને પૌવા, બપોરે 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી ભોજન મહાપ્રસાદ તેમજ સાંજે 7 વાગ્યાથી 10 વાગ્યામાં પણ ભોજન મહાપ્રસાદ પીરસવામાં આવશે. જોકે આમ સવારે નાસ્તો અને બાકીના બંને ટાઈમ મહાપ્રસાદ વિતરણ કરવામાં આવશે, જ્યારે બગદાણાની જેમ જ ચાનો પ્રસાદ આખો દિવસ વિતરિત થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરમાં એક જ મહિનામાં રૂપિયા 3550 કરોડનું દાન મળ્યું છે. રામ મંદિરને મળેલા દાને રેકોર્ડ તોડ્યો છે. અયોધ્યામાં રામલલ્લાના દર્શન કરવા માટે મંદિરની બહાર લાખો લોકોની ભીડ ઉમટી રહી છે. દેશ વિદેશથી ભક્તોએ દિલ ખોલીને દાન પણ આપ્યું છે. જોકે છેલ્લા એક જ મહિનામાં 3550 કરોડથી પણ વધુ રૂપિયાનું દાન આવ્યું છે. 22મીએ 8 લાખ રૂપિયાનું દાન મળ્યું, જ્યારે 23મીએ 2 કરોડ 89 લાખ રૂપિયા અને 24 તારીખે 14 લાખ રૂપિયાનું દાન મળ્યું છે. જોકે રોજનું 15થી 20 લાખ રૂપિયા સુધીનું દાન આવતા કુલ દાન 3.50 કરોડનું મળ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજથી કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આજથી 30 જાન્યુઆરી દરમિયાન માવઠું પડી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે વરસાદની સંભાવના છે. કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદની પણ શક્યતા છે. જોકે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં દેશના ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે તેવું પણ અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે, જેના કારણે ફેબ્રુઆરીના પહેલા 2 અઠવાડિયામાં ગુજરાતમાં સવાર સાંજ હિમયુક્ત ઠંડીનો અનુભવ થશે. જોકે હવે વરસાદ અને ઠંડી બંને માટે તૈયાર રહેવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રીએ સવારે રાજીનામું આપ્યું તો સાંજે ફરી મુખ્યમંત્રી બન્યા. નીતિશ કુમારનું બિહારના મુખ્યમંત્રી પદેથી તેઓએ રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ એનડીએ સાથે ગઠબંધન સરકાર તેઓએ બનાવી છે. જોકે બિહારમાં રાજકીય ઉથલપાથલ વચ્ચે નીતિશ કુમારે મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી દીધું. ત્યારબાદ રાજ્યપાલને મળ્યા બાદ તેમણે રાજીનામું આપ્યાની જાહેરાત કરતા કહ્યું હતું કે હું નવા ગઠબંધનમાં જોડાઈ રહ્યો છું. મહાગઠબંધનની સ્થિતિ બરોબર નથી. બિહારમાં ફરી એકવાર નવી સરકાર એનડીએ સત્તામાં આવી છે. નીતિશ કુમારે નવમી વખત મુખ્યમંત્રી તરીકે રાજ્યની કમાન સંભાળી છે. જોકે પટનામાં રાજભવન ખાતે નીતિશ કુમારે બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડાની હાજરીમાં મુખ્યમંત્રી પદના શપથ લીધા હતા. જોકે બંને ડેપ્યુટી સીએમએ શપથ લીધા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસસી, એસટી અને ઓબીસી પદોમાં અનામત ખતમ કરવાનું ષડયંત્ર થઈ રહ્યા હોવાનો ભાજપ પર આરોપ લગાવવામાં આવ્યો છે.
કોંગ્રેસ મહાસચિવ રમેશે ભાજપ પર મોટો આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું કે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં એસસી, એસટી અને ઓબીસી પદોમાં અનામત ખતમ કરવાનું ષડયંત્ર રચવામાં આવી રહ્યું છે. જોકે આ બાબતે રમેશે એક પોસ્ટ પણ શેર કરી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યામાં 19 લાખ શ્રદ્ધાળુઓએ દર્શન કર્યા છે. અયોધ્યામાં ભક્તોનો ઘસારો યથાવત છે. મંદિર ટ્રસ્ટના સભ્યોએ જણાવ્યું છે કે આ મહિનાની 23મી તારીખથી આજ સુધીમાં લગભગ 19 લાખ લોકોએ રામ મંદિરની મુલાકાત લીધી છે. જોકે આ મહિનાની 23મીએ 5 લાખ, 24મીએ 2.5 લાખ, 25મી તારીખે 2 લાખ, 26મી તારીખે 3.5 લાખ, 27મી તારીખે 2.5 લાખ અને 28મી તારીખે 3.5 લાખ જેટલા લોકોએ ભગવાન રામના દર્શન અયોધ્યા કરવા આવ્યા હતા તેવું જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ફેબ્રુઆરી મહિનામાં કેટલાક મોટા ફેરફારો અને બદલાવો થવા જઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ સરકારનું વચગાળાનું બજેટ 1 ફેબ્રુઆરીએ રજૂ કરાશે. સરકાર મૂડી ખર્ચમાં વધારો કરે તેવી શક્યતા છે. મધ્યમ વર્ગ માટે રાહતો જાહેર થઈ શકે છે. જોકે સબસ્ક્રાઇબર્સ પ્રથમ મકાનની ખરીદી અથવા તો બાંધકામ માટે આંશિક ઉપાડ પણ ફેબ્રુઆરીથી કરી શકશે, જે ફેબ્રુઆરી મહિનાથી લાગુ થશે. જ્યારે એસબીઆઈ એટલે કે State Bank of India home લોનની ઓફર પર પ્રોસેસિંગ ફી અને કન્સેશન માટેની છેલ્લી તારીખ 31 જાન્યુઆરી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ કહ્યું છે કે કેવાયસી વગરના તમામ ફાસ્ટેગ 31 જાન્યુઆરીથી પણ બંધ થઈ જશે. તે સિવાય પણ કેટલાક મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તેના વિશે જો વાત કરીએ તો 1 ફેબ્રુઆરીએ કેટલાક મહત્વના ફેરફારો થશે. પેન્શન રેગ્યુલેટરે કહ્યું છે કે એનપીએસમાંથી કુલ રકમના 25%થી વધુ નહીં ઉપાડી શકાય. બીજું, બેંક ખાતાઓ વચ્ચે 5 લાખ સુધી ટ્રાન્સફર કરવાની મંજૂરી આપવામાં આવી છે. ત્રીજું, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રાહકોને 65 બીપીએસ ઓછી હોમ લોન કન્સેશન મળશે. ચોથું, પંજાબ એન્ડ સિંધ બેંકની એફડી ધનલક્ષ્મી 444 દિવસોની છેલ્લી તારીખ પણ 31 જાન્યુઆરી છે. પાંચમું, કેવાયસી વગરના ફાસ્ટેગને 31 જાન્યુઆરી પછી બ્લેકલિસ્ટ કરવામાં આવશે. છઠ્ઠું, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા વર્ષ 2023-24 શ્રેણીમાં સોવરિન ગોલ્ડ બોન્ડનો અંતિમ તબક્કો પણ જારી કરશે. આમ ફેબ્રુઆરી મહિનાથી કેટલાક મહત્વના ફેરફારો પણ થવા જઈ રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક જ દિવસમાં ડુંગળીનું વિક્રમી વેચાણ થયું છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક જ દિવસમાં 94,700 ડુંગળીની ગુણીનું વેચાણ થયું છે. ડુંગળીના ભાવ 120 રૂપિયાથી 270 રૂપિયા સુધી રહ્યા હતા. જોકે સરકાર દ્વારા નિકાસ બંધ કરવામાં આવી તે પહેલાં ખેડૂતોને ડુંગળીના સારા ભાવો મળી રહ્યા હતા, પરંતુ હાલ માર્કેટ યાર્ડોમાં ડુંગળીના ભાવો ઘટતા ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આંગળીના ટેરવે તમે તમારી સમસ્યા પોલીસને જણાવી શકો છો. ગુજરાતમાં પ્રથમ સુરત પોલીસે એઆઈથી સાયબર મિત્ર ચેટબોક્સ બનાવ્યો છે. સેકન્ડોમાં તમારી સમસ્યાનું નિરાકરણ થશે. સુરતના નાગરિકો હવે આંગળીના ટેરવે કોઈપણ પ્રકારની સમસ્યા કે મૂંઝવણનું નિરાકરણ લાવી શકશે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી આ ચેટબોક્સ માત્ર સેકન્ડોમાં તમારી સમસ્યાનું નિરાકરણ લાવી દેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું કેન્દ્ર સરકાર સારા સમાચાર આપશે? પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવાની સંભાવના છે. નિષ્ણાંતોનું કહેવું છે કે જ્યારે આંતરરાષ્ટ્રીય કિંમતો ઘટી રહી છે અને ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે કેન્દ્ર સરકાર આ અંગે નિર્ણય લઈ શકે છે. સરકાર દ્વારા આવતા મહિને રજૂ થનાર વચગાળાના બજેટમાં આ જાહેરાતો થઈ શકે છે. એવું કહેવાય છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 5થી 10 રૂપિયાનો પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ શકે છે. ભારતમાં મે 2023માં આના ભાવમાં છેલ્લે ઘટાડો થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શાળાઓને મહત્વનો આદેશ આપવામાં આવ્યો છે. પિકનિક કે પ્રવાસ માટે શાળાઓએ જિલ્લા શિક્ષણ કચેરી કક્ષાની મંજૂરી લેવી ફરજિયાત કરવામાં આવી છે. અમદાવાદ ડીઈઓ દ્વારા આ આદેશ આપવામાં આવ્યો છે. હરણી બોટ કાંડ બાદ વિદ્યાર્થીઓને પ્રવાસ લઈ જતી શાળાઓને કડક સૂચના આપવામાં આવી છે. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ જિલ્લાની તમામ શાળાઓને કડક સૂચના આપી છે. લોકલ કે દૂર બંને પ્રવાસની જિલ્લા શિક્ષણ કચેરી કક્ષાએ મંજૂરી લેવી ફરજિયાત કરવામાં આવી છે. પ્રવાસની શરતો અને માર્ગદર્શિકા અંગે શાળાઓને ફરીવાર જાણ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભરતીના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ગાંધીનગર મહાનગરપાલિકાએ ક્લાર્કની ભરતીના નિયમોમાં ફેરફાર કર્યો છે. 12 પાસની જગ્યાએ સ્નાતક લાયકાત હોવી જરૂરી કરવામાં આવી છે. નવા નિયમ મુજબ ગ્રેજ્યુએટ પાસ પર આ ભરતી કરવામાં આવશે. ગ્રેજ્યુએટ નિયમ લાગતા વયમર્યાદા 20 વર્ષથી 35 વર્ષ કરાય છે. જોકે 12 પાસ પર લઘુત્તમ વયમર્યાદા 18થી 35 વર્ષની હતી. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.